ગાંધીનગરમાં થશે ટ્રક ટાયર અને ટ્રેલર એક્સપોનું આયોજન ગાંધીનગર ખાતે ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ટ્રક ટ્રેલર અને ટાયર એક્સપોની આઠમી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે ટ્રક ટ્રેલર અને ટાયર એક્સપોની આઠમી આવૃત્તિનું ઇવેન્ટનું આયોજન મહાત્મા મંદિર એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર ગાંધીનગર ખાતે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે ઇવેન્ટને ઘણા ટ્રાન્સપોર્ટ અને ઓટોમોટિવ એસોસિએશન અને સિક્સ ડબલ્યુ રિસર્ચ દ્વારા ઇવેન્ટ માટે નોલેજ પાર્ટનર તરીકે સપોર્ટ કરવામાં આવે છે આ એક્સપો પ્રોક્યોરમેન્ટ માર્કેટિંગ સ્કીમ પીએમએસ હેઠળ એમએસએમઇ દ્વારા પણ સપોર્ટ કરવામાં આવે છે જ્યાં નાના અને માઇક્રો મેન્યુફેક્ચરિંગ સેવા એકમોમાં બ્રાન્ડ જાગૃતિ અને માર્કેટ પેનિટ્રેશન બનાવવા માટે નાણાકીય રીતે સપોર્ટ કરવામાં આવે છે આ ટ્રક ટ્રેલર અને ટાયર એક્સપોની આઠમી આવૃત્તિની વિગતવાર માહિતી આપવા માટે રામ સાઉન્દલકર ડિરેક્ટર મીડિયા ડે માર્કેટિંગ હૈદરાબાદ ઉમેશ શર્મા આસિસ્ટન્ટ ડિરેક્ટર એમએસએમઈ ડીએફઓ અમદાવાદ શૈલેષ આઈ પટવારી ભૂતપૂર્વ પ્રમુખ ચેમ્બર ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી મુકેશભાઈ સિંહ દવે કાર્યકારી પ્રમુખ અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને મોહમ્મદ મુદ્દસિર ડિરેક્ટર મીડિયા ડે માર્કેટિંગ હૈદરાબાદ તથા દીક્ષિત શાહ પ્રમુખ ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશન વગેરે ઉપસ્થિત રહ્યા હતા ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર રોજ સવારે દસ વાગ્યે લગભગ માન્ય રાજ્યમંત્રી ગૃહ હર્ષ સંઘવી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે એમએસએમઈ ડીએફઓ અમદાવાદના નિયામક સંદીપ એન્જિનિયર પ્રમુખ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી મુકેશભાઈ સી દવે કાર્યકારી પ્રમુખ અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન શૈલેષ આઈ પટવારી ભૂતપૂર્વ પ્રમુખ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી સુલતાનસિંહ ચૌધરી પ્રમુખ અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન રાજેશ સિંગલ સેક્રેટરી અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન કલ્પેશ રાઠોડ અને તપન શર્મા ભૂતપૂર્વ પ્રમુખો અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન સમીર જે શાહ ભૂતપૂર્વ પ્રમુખ ફેડરેશન ઓફ ફ્રેઇટ ફોરવર્ડર્સ એસોસિએશન ઇન ઇન્ડિયા મગજી પટેલ પ્રેસિડેન્ટ ઓફ બસ એસોસિએશન પેટ્રોલ ડીલર એસોસિએશન તરફથી ધર્મેન્દ્ર પટેલ અને રાજીવ પરી દીક્ષિત શાહ પ્રમુખ ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશન ઉમેશ શર્મા આસિસ્ટન્ટ ડિરેક્ટર એમએસએમઈ અને અન્ય ઉદ્યોગ અગ્રણીઓ અને અન્ય સરકારી અધિકારીઓ સાથે ઓટોમોટિવ એસોસિએશન અને ઉદ્યોગ સભ્યો વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે સંજીવ રાજપૂત અમદાવાદ

कपड़े के शहरों में पर मुझे टॉप में आता है जैसा सूरत लीडिंग इंडस्ट्रीज वगैरह से आती वैसे लॉजिस्टिक इंडस्ट्री में सेवेंटी परसेंट गुजरात से आते हैं तो गुजरात देश में और गुजरात एक ऐसा स्टेट है कि वहाँ पर टोल मुक्त है वहाँ पर टोल नहीं है देश में सभी जगह सभी स्टेट में टोल से है लेकिन टोल फ्री देश में पहला स्टेट जो हुआ है गुजरात हुआ है और परिवहन उद्योग काफी अच्छी टेक्नोलॉजी है यहाँ से गुजरात देश में अग्रिस और ये जो अठवा एडिशन जो हो रहा है जो इससे पहले देश के विभिन्न क्षेत्रों में हुआ था जैसे कि जयपुर में हुआ था कोईनीतूर तो में हुआ था तमिलनाडु में मुंबई में सेकंड और थर्ड एडिशन गुजरात में हुआ था उसका इनामेशन गुजरात के मुख्यमंत्री विजय रूपाणी सर ने किया था और समाज कल्याण मंत्री वासन भाई आये सर ने किया था एग्जीबिशन परिवहन उद्योग के लिए बहुत महत्वपूर्ण है परिवहन उद्योग के सदस्यों के लिए और उन लोगों को आने के लिए हम इस एग्जीबिशन के तो आमंत्रित करते हैं